આજે તમારા માટે લાવ્યો છું ઓફરવાળી ગાડીઓ, સસ્તી ગાડીઓ અને બેસ્ટ ગાડીઓ. હું તમને આજે બતાવવાનો છું બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી, સસ્તામાં મળી જાય, ઓછા ભાવમાં મળી જાય અને તમે ખરીદી શકો ગાડીઓ. તો અત્યારે તમે જોઈ શકો છો, નવી નવી ગાડીઓ આવે છે અને અત્યારે ગાડી વગર કોઈને ચાલતું નથી. ઘરમાં એક ગાડી હોય ને તો ઓળખાણ થાય એવું હોય છે. અત્યારે કોઈ કોણ કેવી ગાડી લાવ્યું એ મહત્ત્વનું હોય છે. અત્યારે કોણ કેવી સારી ગાડી ફેવરે છે એ જોવે છે. અત્યારે ઘર બર નથી જોતા કોઈ, અત્યારે ગાડી કેવી છે એ બતાવો ને મહત્ત્વ એ છે. તો આજના વિડીયોમાં સરસ સરસ ગાડીઓ બતાવવાનો છું અને સેકન્ડમાં જે કોઈને લેવી હોય ને એમના માટે તો બેસ્ટ કન્ડિશનવાળી લાવ્યો છું અને ઇકો ગાડીઓ આવી છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 3,65,000માં વેચવાની છે આ ગાડી. પેટ્રોલ સીએનજી, 2017 મોડલ, 5 સીટર છે, એસી ચાલુ છે આમાં. આ ગાડી એમ તો લાગે છે બેસ્ટ મને, જોઈ શકો છો તમે ગાડી કેવી લાગે છે. અને હા, એમાં પણ પેટ્રોલ સીએનજી, ફર્સ્ટ ઓનર, 2017 મોડલ અને અમદાવાદમાં છે. આ ગાડી 5 સીટરવાળી છે, એન્જિન કમ્પ્લીટ છે, લુક કમ્પ્લીટ છે. પછી આમાં બીજી ડિટેલ આપવાનો છું હું તમને કે આમાં ગાડીમાં ટાયરો ખરાબ નથી, ચાર ટાયર કમ્પ્લીટ છે, બોડીમાં કોઈ નુકસાન નથી આવ્યું, એક્સિડન્ટ કહેવાય ને એ વસ્તુ આમાં છે જ નહીં. હવે આ ગાડી કયા ગામ પડી છે? તો અમદાવાદમાં પડી છે. જેને પણ લેવી હોય એ ફટાફટ કોન્ટેક્ટ કરજો. જે વહેલા કહેશે એના માટે બેસ્ટ પડશે ગાડી. તમને ફાયદો થાય એવી વસ્તુ બતાવી છે, સસ્તી છે પણ સારી છે. ચલો બીજી જોઈએ છે. હવે બેસ્ટ કન્ડિશનવાળી નવા જેવી તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 5,90,000 રૂપિયા, સીએનજી, 2023 મોડલ, 5 સીટરવાળી, એસી અને હા, ગુડ કન્ડિશનવાળી છે. 5.90 છે પણ ઉપર નીચે કરવામાં આવશે. વન ઓનરવાળી, વેલ મેન્ટેનન્સ, ગુડ કન્ડિશન અને હા, બધી રીતે કાગળિયા કમ્પ્લીટ છે આના. જો તમારે આ જોઈતી હોય તો અમદાવાદમાં પડી છે. ટાયરોની વાત કરીશ, લુકની વાત કરીશ, બોડીની વાત કરીશ તો નવી નવી નક્કોર કહેવામાં આવે ને એવી છે. તમને ફાયદો થાય એટલા માટે કહું છું, જે જે ઓફરવાળી વસ્તુ છે એના માટે કહું છું. અને ઊંચું મોડલ તો તમને કહી દીધું, 2023નું છે. જોઈએ તો તમે મને કોન્ટેક્ટ કરજો. આના પછી સારી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું અને આના પછી સારી છે, એ પણ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી આ ગાડી. આ ગાડી જુઓ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 4,10,000, 2017 મોડલ, ફર્સ્ટ ઓનર અને અમદાવાદમાં પડી છે. 65,000 કિલોમીટર ફરી ચૂકેલી અમદાવાદમાં પડેલી ગાડી. આ તમારે જોઈતી હોય તો લેવા માટે વાત કરજો. કન્ડિશન મસ્ત છે, એસી, ફૂલ એસી કહેવામાં આવે ને આમાં કાગળિયા કમ્પ્લીટ છે, ગાડીનો લુક સારો છે, તો ફટાફટ જવાબ આપજો. ચલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ. આ 3.15માં વેચવાની છે. ઇકો 2017, AC, 5 seater, first owner, CNG entry છે આમાં અને અમદાવાદમાં પડી છે.
આ ગાડી નિકોલ અમદાવાદમાં પડી છે. તમે જોઈએ, 2016-17વાળું મોડલ, સીએનજીવાળી, કન્ડિશન સારી છે અને ભાવ તમને કહી દીધો. તો મિત્રો, આ વિડીયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હા, કે નવા નવા વિડીયો આવે છે, જોવા માટે અમારી ચેનલમાં જોડાઓ. થોડો અવાજનું ઉપર નેચર રહેશે, કેમ કે બહાર બહુ અવાજ થાય છે અને મારું માઇક હતું એ પણ બગડ્યું છે, એટલે અવાજ ઉપર નીચે રહેવાનો છે. પણ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરવાનું ના ભૂલતા અને હા, નવા નવા વિડીયોમાં મળીશું આપણે.